Panchmahal માં ધારાસભ્યના પ્રયાસ છતાં જિલ્લાની એકસો પંચાવન ગ્રામ પંચાયતોમાંથી માત્ર સત્તર સમરસ બની. ગોધરા, હાલોલ, શહેરા, ઘોઘંબા, કાલોલ, જાંબુઘોડા સહિતના તાલુકામાં સત્તર પંચાયતો સમરસ બની. બાવીસ જૂને એકસો એકોતેર સરપંચ અને એક હજાર ચારસો સાત વોર્ડ સભ્યોની ચૂંટણી યોજાશે. સરપંચ પદ માટે પાંચસો સાત, સભ્ય પદ માટે બે હજાર ચારસો પાંચ ઉમેદવારોના ફોર્મ માન્ય રાખવામાં આવ્યા. ચૂંટણીમાં ભ્રષ્ટાચારનો મુદ્દો ચર્ચામાં રહેવાની સંભાવના છે. અંતિમ દિવસે મોડી રાત સુધી આ કામગીરી ચાલી હતી. ગોધરા, હાલોલ, શહેરા, ઘોઘંબા, જાંબુઘોડા જે સમરસ બની છે. Panchmahal માં ધારાસભ્યના પ્રયાસો છતાં પણ જિલ્લાની એકસો પંચાવન ગ્રામ પંચાયતોમાંથી માત્ર સત્તર ગ્રામ પંચાયતો જ સમરસ બની છે. ગોધરા, હાલોલ, શહેરા, ઘોઘંબા, કાલોલ, જાંબુઘોડા સહિતના તાલુકામાં સત્તર પંચાયતો સમરસ બની છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રવિ અમારી સાથે લાઈવ જોડાયા છે. રવિ, Panchmahal ના ધારાસભ્યોના પ્રયાસો છતાં જિલ્લાની એકસો પંચાવનમાંથી સત્તર પંચાયતો છે જે સમરસ બની છે, શું વિગત મળી રહી છે?
ચોક્કસથી, અને જે રીતે ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થઈ ત્યારથી જ ભારે ધમધમાટ જોવા મળી રહ્યો છે. પંચમહાલ જિલ્લાની વાત કરીએ તો બસો છપ્પન જે ગ્રામ પંચાયતોની ચૂંટણી છે તે જાહેર થઈ હતી, જે પૈકી એકસો પંદર જે છે એ પંચાયતો એમાં સામાન્ય ચૂંટણી અને એકસો અગિયાર જે છે પંચાયતો એમાં પેટા ચૂંટણી જાહેર થઈ હતી. ત્યારબાદ જે રીતે જે સમગ્ર પ્રક્રિયા ચૂંટણીની ચાલી, જેમાં ફોર્મ ખેંચવાની ગઈકાલે જે રીતે તારીખ હતી, અંતિમ દિવસ હતો, જેને લઈને ભારે ધસારો પણ જોવા મળ્યો હતો લોકોનો. ખાસ કરીને વાત કરવામાં આવે તો કચેરીઓમાં મોડી રાત સુધી જે કામગીરી છે તે ચાલી હતી. ધારાસભ્યથી લઈને પદાધિકારીઓ જે રીતે મહેનત કરી રહ્યા હતા કે વધુને વધુ ગ્રામ પંચાયતો જે છે તે સમરસ બને, પરંતુ માત્ર ને Panchmahalમાંથી જે એકસો પંચાવન જે ગ્રામ પંચાયતની જે સામાન્ય ચૂંટણી હતી, જેમાં માત્ર ને માત્ર એકસો ને જે સત્તર ગ્રામ પંચાયતો જે છે તે સમરસ થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો આ વખતની ચૂંટણીમાં જે રીતે સરકારની જે વિવિધ યોજનાઓ છે, મનરેગા યોજના હોય કે પછી નલ સે જલ યોજના હોય, જે તમામ મુદ્દા જે યોજનાઓ નિષ્ફળ હોવાના લઈને ગ્રામજનોમાં પણ એક પ્રકારનો રોષ જોવા મળ્યો હતો. ત્યારે આ આ વખતની ચૂંટણીમાં જે ભ્રષ્ટાચારના મુદ્દા છે તે હોટ ફેવરિટ પણ માનવામાં આવી રહ્યા છે. જી,
જી, જે ગ્રામ પંચાયતો સમરસ નથી બની ત્યાં કેવું ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે, કયો મુદ્દો ચર્ચામાં છે?
જ્યાં ગ્રામ પંચાયત જે સમરસ નથી બની ત્યાં ખરેખર તો આ ચૂંટણીનો માહોલ હવે જામ્યો છે ધીરે ધીરે, અને લોકો પણ જે સરપંચના જે દાવેદારો છે તે પણ પ્રચાર કાર્યમાં જોડાયા છે. ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને વહીવટી તંત્ર પણ સજ્જ બન્યું છે. તંત્ર દ્વારા પણ જે તમામ જે તૈયારીઓ છે તે કરી દેવામાં આવી.
જી, આભાર રવિ જોડાવા માટે અને માહિતી આપવા માટે.